બેક. દેશના બીજા સૌથી ધનિક ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પર અનેક વખત જમીન પચાવી પાડવાના આરોપ લાગ્યા છે. જો કે તેમના વિરુદ્ધ ક્યારેય કોઈએ તપાસ કરવાની હિંમત કરી નથી. હવે તેઓ મુંબઈના કિંગ બનવા મથી રહ્યા છે તેવી સ્થિતિ છે. હદ ત્યારે થઈ કે જ્યારે ગૌતમ અદાણીએ મુંબઈમાં 500 એકર જમીન ડેવલપ કરવા 1200 એકર જમીન મફતમાં માંગી.
માલ કમાવ્યો શેઠે, સજા ભોગવશે દેશની જનતા. નરેન્દ્ર મોદીની સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે. પોતાના ઉદ્યોગપતિ મિત્રોને મદદ કરવા માટે મોદી સરકાર દેશની 140 કરોડ જનતાને કોઈને કોઈ રીતે ફસાવી રહી છે. આ જ ઉદ્યોગપતિઓ માટે ભાજપની સરકાર જનતાને મૂર્ખ બનાવતા પણ ખચકાતી નથી. અહીં આપણે વાત કરી રહ્યા છીએ ગૌતમ અદાણીની. ગૌતમ અદાણી ભારતના બીજા સૌથી ધનિક ઉદ્યોગપતિ છે. તેમનું બિઝનેસ પોર્ટ, એરપોર્ટથી લઈ પાવર સેક્ટર સુધી વિસ્તરેલું છે. એરપોર્ટ બિઝનેસમાં અદાણીની એન્ટ્રી થઈ તેમાં મોદી સરકારે તમામ નિયમોને નેવે મૂકી દીધા તે જગજાહેર છે. છેલ્લા 2 વર્ષમાં અદાણી પર વિદેશની ધરતી પરથી 3 મોટા આરોપ લાગ્યા. હિન્ડનબર્ગે દુનિયાના સૌથી મોટા કોર્પોરેટ કૌભાંડનો આરોપ મૂક્યો, જેમાં અદાણી પર જુઠ્ઠાણું ફેલાવી, ખોટા દસ્તાવેજો બનાવી, ખોટી બેલેન્સ શીટ બનાવવાનો આરોપ મુકાયો, જેનાથી શેરબજારમાં ભૂકંપ મચી ગયો, જેમાં દેશના નાના રોકાણકારોએ પણ પોતાના રૂપિયા ગુમાવ્યા. નવેમ્બર 2024માં અદાણી પર અમેરિકામાં એક કંપનીને કોન્ટ્રાક્ટ માટે 25 કરોડ ડોલરની લાંચ આપવાનો અને એ મામલાને છુપાવવાના આરોપો લાગ્યા. અદાણી પ્રથમ એવા ભારતીય ઉદ્યોગપતિ છે કે જેમના પર અમેરિકામાં આવા ગંભીર આરોપ લાગ્યા છે. સ્થિતિ એવી છે કે અદાણી અત્યારે ભારતમાં ગમે તે ખરીદી શકે છે, પરંતુ અમેરિકા જવાની ટિકિટ નથી ખરીદી શકતા. જો કે આ ગંભીર આરોપ હોવા છતાં પણ નરેન્દ્ર મોદીના મંત્રીઓ અને તેમની સરકાર પોતાના મિત્ર એવા અદાણીને બચાવવા આગળ આવ્યા. ભાજપના પ્રવક્તા સંદીપ પાત્રાએ કૌભાંડ શું છે તે જાણ્યા જોયા વગર કહી નાખ્યું કે આ એકલા અદાણી નહીં, આખા દેશવાસીઓનું અપમાન છે. ભારતમાં તો સ્થિતિ એવી છે કે ક્યારેય કોઈ તપાસ એજન્સી કે કોઈ સરકારી અધિકારી અદાણી વિરુદ્ધ ચૂંચા નહીં કરે, કારણ કે તેઓ આખી સરકાર પોતાના ખિસ્સામાં લઈને ફરે છે. સેબીના પૂર્વ ચેરમેન માધવીપુરી બુચનું કામ હતું અદાણી પર લાગેલા આરોપની તપાસ કરવી. તે પોતે જ અદાણીના કૌભાંડમાં ભાગીદાર જોવા મળ્યા. તેમના વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી ન થઈ. નરેન્દ્ર મોદીએ અદાણીને આગળ લાવવા માટે દેશની જાહેર સંપત્તિ ન્યોછાવર કરી નાખી. હજારો કરોડ રૂપિયાની જમીન ચોકલેટના ભાવે અદાણીને પધરાવી દેવાઈ. કચ્છની નવી નાલગામની 231 એકર ગૌચર જમીન અદાણીએ પચાવી લીધી. આ કેસમાં તો હાઈકોર્ટે ગુજરાત સરકારને ફટકાર લગાવી કે ગૌચરની જમીન સરકારની નથી, લોકો તેના માલિક છે. તમે ગૌચરની જમીન કેવી રીતે અન્ય હેતુ માટે આપી શકો?
સત્તાની સાંઠગાંઠ અને રૂપિયાના જોરમાં મદમસ્ત બનેલા હાથીની જેમ ગૌતમ અદાણી બધું કચડવા અને પચાવવા આગળ આવ્યા છે. ગૌતમ અદાણી હવે મુંબઈના આગામી માલિક બનવા આગળ આવ્યા છે. હદ તો ત્યારે થઈ જ્યારે તેમણે મુંબઈમાં 500 એકર જમીનને ડેવલપ કરવા વધારાની 1200 એકર જમીન મફતમાં માંગી છે. મોદી અને અદાણી મળી છુપી રીતે દેશને લૂંટી રહ્યા છે. દેશની સંપત્તિઓ કોડીના ભાવે લૂંટાવાઈ રહી છે, પણ બોલનારું કોઈ નથી. Bureau report, GSTV.